ગણેશ જાડેજાની દબંગાઈના વિરોધમાં બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ધોરાજીથી ગોંડલ સુધી બાઇક રેલી કાઢવામાં આવી. અનુસૂચિત સમાજના લોકોએ સૂત્રોચ્ચાર કર્યા. ગોંડલમાં આજે અનુસૂચિત સમાજનું મહાસંમેલન. ધારાસભ્યના પુત્ર ગણેશે યુવકને માર માર્યો હતો. ધોરાજીથી ગોંડલ સુધી દલિતની બાઇક રેલી, અનુસૂચિત જાતિના લોકોની બાઇક રેલીનું આયોજન. ગોંડલમાં આજે યોજાનાર દલિત સંમેલનમાં જવા માટે ધોરાજી શહેર અને તાલુકાના દલિત સમાજના લોકો બાઇક રેલી સ્વરૂપે ગોંડલ જવા રવાના થયા છે. સાથે અનુસૂચિત સમાજના લોકોએ સૂત્રોચ્ચાર પણ કર્યા. અનુસૂચિત સમાજ પર અત્યાચાર બંધ કરોના નારા લગાવવામાં આવ્યા. જૂનાગઢના દલિત સમાજના આગેવાનના પુત્રને ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજાએ માર માર્યો હતો. ગણેશ જાડેજાને વધુમાં વધુ કડક સજા થાય તેવી માંગ કરવામાં આવી છે.
આજે જુનાગઢથી ગોંડલ સુધી અનુસૂચિત જાતિના લોકોની રેલી છે અને ગોંડલની અંદર દલિત અસ્મિતા સંમેલન છે. આ કાર્યક્રમ જે ગોંડલનો ગણેશ કે જે ધારાસભ્યનો પુત્ર હોય, જેના દ્વારા જે રાજકોટ જુનાગઢ જિલ્લાના પ્રમુખ રાજુભાઈ સોલંકીના પુત્રનું અપહરણ કરી ઢોર મારવાનો બનાવ બન્યો છે. આ બનાવના વિરુદ્ધમાં આજે ગોંડલ સુધી રેલી સ્વરૂપે જઈ રહ્યા છીએ અને ગોંડલની અંદર અમે એને કહેવા જઈ રહ્યા છીએ કે અમે ગોંડલમાં આવીને પણ અમે કોઈથી બીતા નથી અને અનુસૂચિત જાતિ સમાજ હવે કોઈથી ડરતો નથી. અમારી મુખ્ય માંગણી કે જે એની ગોંડલ અને સૌરાષ્ટ્રની અંદર જેની ગુંડાગર્દી થાય, સરકાર એની ગુંડાગર્દી બંધ કરાવે. જો સરકારની તાકાત ન હોય ગુંડાગર્દી બંધ કરાવવાની, તો અમે પણ એટલા સક્ષમ છે કે ગોંડલ સુધી જઈને એની ગુંડાગર્દી બંધ કરાવી શકીએ.
તો ગણેશ જાડેજાની દબંગાઈ સામે વિરોધ છે. એક તરફ ગણેશ જાડેજાના વિરોધમાં જૂનાગઢથી પણ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, તો ગણેશ જાડેજાના વિરોધમાં અહીંયા ધોરાજી ખાતે પણ બાઇક રેલીનું આયોજન કરવામાં આવે છે. તમામ સમાજના લોકો ગોંડલ સુધી જશે અને ત્યાં મહાસંમેલનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ગણેશ જાડેજાની દાદાગીરી સામે આક્રોશ છે, કારણ કે એક અનુસૂચિત જાતિના યુવકનું અપહરણ કરીને તેને ઢોર માર મારવામાં આવ્યો હતો.